હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેજો. પણ મારા કૈલાસબેન ખુશ રહેશે ને એમ તમે બધા પણ સદાય ખુશ રહેજો. કૈલાસબેન ખુશ રહેશે તો તમે કેમ ન રહી શકો? ખુશ રહેવાનું. જીવનનું ઠેકાણું નથી. જેનીમાં ત્યારે આપણને ખબર નહોતી આગળ શું થવાનું છે એમ. સમજણા થયા, ભણવા ગયા ત્યારે ખબર નહોતી કે ભણીને શું કરવાનું છે એમ. ભણી લીધું, મોટા થઈ ગયા, એટલે આપણે સપના જોવી ક્યારે આપણે સમજણા થઈ જાવીને તઈ ત્યાં લગી આપણને કાંઈ ખબર નથી હોતી. તો આપણે સદાય એવી જ રીતે જીવવું જોઈએ. મગજ ઉપર ટેન્શન જરાય નહીં દેવાનું. જેટલું થાય એટલું કામ કરવાનું, સક્રિય રહેવાનું, સકારાત્મક વિચાર રાખવાના, ને જેટલું પોઝિટિવ બને એટલું પોઝિટિવ વિચારવાનું, સત્કર્મ માથે જ ધ્યાન દેવાનું. એટલે આ કાળા માથાનો માનવી એટલે માણસ, કાળા માથાના માનવીથી ક્યારેય નહીં બીવાનું. બીક રાખવાની કોની? ઉપરવાળાની. ઘણા એવી કોમેન્ટ કરશે કે અમારે ઉપલા માળે તો ફલાણા રહેશે, એની બીવાની. પણ ના, ઉપરવાળો કોણ છે? ઉપરવાળો ક્યાંય કોઈને કોઈ દી દેખાતો નથી, પણ એ આપણને સતત જોવે છે. તો આપણા આપણા દરેક કાર્ય ઉપર એની ધ્યાન છે. આપણે ક્યારે મુસીબતમાં છે એ આપણને કઈ મુસીબતમાંથી કાઢવા એ તમામ વસ્તુ ઉપર એની ધ્યાન છે. એણે આપણને જીવન દાન કર્યું છે અને એ આપણું ધ્યાન રાખે છે. તમારે અનુભવ કરવો હોય તો કરજો. આપણે અમુક ટાઈમે જીવન જીવવામાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ ને કે આપણી હારે કુદરત પોતે, ભગવાન પોતે આપણી પાસે આવીને આપણી મદદ કરીને જતો રહે છે ને તોય આપણને ખબર નથી રહેતી. એટલે તમે ચોક્કસ પોતાના જીવનમાં ધ્યાન આપજો. તમે જે જીવન જીવી રહ્યા છો ને, તમે જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો એ તમામ પરિસ્થિતિમાં તમે આમ જાગ્રત અવસ્થામાં રહેજો, બેભાન ન થઈ જતા. જાગ્રત અવસ્થામાં રહેવાથી આપણને તમામ વાતની જાણકારી રહે છે કે કયો સમય હતો, કેવા વ્યક્તિ હતા, શું હતું, કોણે આપણી મદદ કરી, કોણે આપણું દિલ તોડ્યું, કોણે આપણને દુઃખ લાગે એવું વર્તન કર્યું. જાગ્રત અવસ્થામાં રહેવાથી આ બધી વસ્તુની આપણને ખબર રહે છે અને કયા સંકટ ટાણામાંથી આપણને ભગવાને ઉગાર્યા છે એ બધી વસ્તુની આપણને ધ્યાન હોવી જોઈએ. આજનો માણસ દુઃખી બહુ છે.
છે જ તે હો, દુઃખી છે જ તે, કારણ કે કોઈક ને કોઈક વાતનું એ આજના માણસને દુઃખ છે જ તે. પણ એ દુઃખ સામે આપણે ધ્યાન જ દેવાની આવતી નથી. તકલીફ છે તો વહી જશે, જે કાંઈ થયું એ ભગવાનની મરજીથી થયું છે, કોઈ માણસે કર્યું નથી, એવો વિચાર કરવાનો. અને જો કોઈ માણસ તમારે હારે એવું વર્તન કરે છે તો તમારે કાંઈક ગયા ભવનું વેર હશે એટલે એ તમારે હારે આવું વર્તન કરી રહ્યો છે, એવું મગજમાં રાખવાનું. એટલે છે ને આપણને દુઃખ નહીં લાગે. અને જે કોઈ આપણી હારે એવું વર્તન કરે ને એટલે એ વ્યક્તિને ધ્યાનમાં જ નહીં લેવાના, આપણે એને let go જ કરી દેવાના. હા, જો આ કૂતરો આવ્યો ને, હું તમને બતાવું એ કૂતરો. હાલો જતો રહ્યો, જતો રહ્યો એ કૂતરો. જો એ એ જીવ છે, એની હારે આપણે શું લેણ દેણ છે ને એ આપણને નથી ખબર. એ જીવ છે, કેવડો મોટો થઈ ગયો છે, મોટો કૂતરો છે, કોઈ નાનું બચ્ચું નથી, કોઈ નાનીથી અમે એને મોટો નથી કર્યો. પણ ક્યારેક ક્યારેક અમારી વાડી આવે છે, પણ અમે એક વખત એને પ્રેમથી રમાડ્યો, રોટલો ખવડાવ્યો, દૂધ પીવરાવ્યું, તો એ કૂતરો હજી હાલની તકમાં જ્યારે આવે ને ત્યારે જાણે કેમ અમારો નાનપણથી પાળેલો હોય એ રીતથી આપણી હારે આમ હેત કરવા માંડે છે. એટલે આપણે બધા એવા જ છે, એવી જેની હારે જેવી લેણદેણ હશે ને એવું વર્તન થતું હશે. એટલે અમે દુઃખી છીએ, અમારે આ દુઃખ છે, એવી બધી બાબત જેટલી બને એટલી મગજમાંથી કાઢી નાખશો ને તો જીવન જીવવાની ખરેખર મજા આવશે. કારણ કે દુઃખ રહ્યું ને એ એક જ વખત થતું હોય છે, પણ આપણે છે ને એને ઓગાળ ઓગાળ જ કરવી, આમ વાગોળ વાગોળ જ કર્યા રાખવી, એટલે આપણે એને ઘડીએ ને ઘડીએ દુઃખ લાગે છે આપણને. માનો કે તમે લોકો છો, તમારામાંથી કોઈ પણ વ્યક્તિ આપણે લાઈવ હોવી છે, તો અમુક વ્યક્તિ એવા હોય નરાધમ, એ આપણને ખરાબ કોમેન્ટ કરે, તો એ કોમેન્ટને પછી આપણે વાંચ વાંચ જ ન કરવાની હોય, એને એક વખત ડિલીટ મારી દીધી પછી વાર્તા પૂરી. એટલે આપણે જીવનમાં જે દુઃખ રહ્યું ને એ કાંઈક એવું જ છે, એક વખત આવે છે, પણ આપણે છે ને એને વાંચ વાંચ જ કરવી છે, વાંચવાનું નહીં. કોમેન્ટ કેમ આપણે વિડીયોમાં ડિલીટ કરવી, હું મારો અનુભવ કહું છું એટલે કહું છું. જેમ હું વિડીયોમાંથી ખરાબ કોમેન્ટ ડિલીટ કરી નાખું ને એમ આપણે આપણા જીવનમાંથી દુઃખને ડિલીટ કરી દેવાનું છે, પછી એને યાદ જ નથી કરવાનું કે કોણ હતું, શું કીધું હતું, યાદ જ કરવાનું આવતું નથી. અને કોઈક આપણને યાદ કરાવવાની કોશિશ કરે ને તો કે એ ભાઈ એ સમય જતો રહ્યો છે તો જતો રહ્યો છે, હવે એવું બધું યાદ કરવાનું થતું નથી. બસ આવી રીતથી પોઝિટિવ વિચારશો ને તો દુઃખ નહીં લાગે. ખરેખર દુઃખ હશે તોય તમને એમ થશે કે એ શું દુઃખ છે, એને કાંઈ દુઃખ ન ગણાય. એટલે જેટલા બને એટલા પોઝિટિવ બનો. મારામાં એ તમે લોકો જેટલા લોકો લાઈવમાં જોઈન થતા હશો એ બધા એને ખબર હશે કે ઘણા લોકો એમ કહે છે કે કૈલાસબેન અમારે અત્યારે હું બહુ દુઃખી છું, આવું બધું કોમેન્ટ ઘણા બધા લોકોની આવતી હોય છે. તો દુઃખી રહેવાનું કારણ આપણે પોતે જ છે. આપણું મગજ રહ્યું ને એ આપણા દુઃખને યાદ કર કર જ કરે છે, આમ ઘંટી ફેરવે ફેરવે જ કરે છે. એટલે એ દુઃખ આપણેથી ભૂલાતું નથી. એટલે એ એ દુઃખ રહ્યું ને એના વિચારને જ હાવ ડિલીટ કરી નાખવાનું થાય છે. ઓકે, જય શ્રી કૃષ્ણ. સદાય ખુશ રહો. ક્યારે કૃષ્ણ કનૈયાએ આપણને અવતાર દીધો છે અને ક્યારે આપણને એની પાસે બોલાવી લેશે એ કાંઈ ખબર નથી. એટલે જેટલું બને એટલા ખુશ રહ્યો. ઓકે, જય શ્રી કૃષ્ણ.